જય સરદાર, જય પાટીદાર. મારું નામ ઘનશ્યામભાઈ જમનભાઈ ચોવટિયા. આજે ગઈકાલે કા 2 દિવસ પહેલા જે મેં મેઘનાબેનનો વિડીયો જોયેલો. હવે મેઘનાબેન એના ઘરવાળાને એવું કહે છે કે અમારા ઉપર પરિવારને ઉપર આવા ખોટા આરોપ લગાડેલા છે ને અમારા ધર્મેશ નિર્દોષ છે. તો બેન, અમે પણ ધર્મેશભાઈની જાલમાં ફસાઈ ગયેલા છે. હવે આજથી 1 કા 1.5 વર્ષ પહેલા અમે ધર્મેશભાઈએ વ્યવહાર કરેલો, જે સખી પૈસા અમે 8 લાખ રૂપિયા લીધા હતા એ અમે એને વ્યવસ્થિત પાછા આપેલા છે. અને બીજું એટલું સામે અમે એને વ્યાજ ભરેલું છે, જેટલા પૈસા લીધા હતા એટલું અમે સામે એને વ્યાજ ભરેલું છે. હવે એ મુદ્દે મારી પાસેથી એ લોકોએ આ ચેક માગેલા હતા. હવે ચેકમાં એ લોકોએ ચેક બાઉન્સ મારી માથે 4 ચેક બાઉન્સ કરાવેલા છે. એના ખૂબ ડરથી મને એક પછી એક જ્યારે મેં પૈસા આપી દીધા હતા તે પછી આના ગાળામાં ટૂંક સમયમાં અઠવાડિયે 15 દી એક એક ચેક બાઉન્સ કરાવી મારી માથે કેસ કરેલા. પછી મને પોલીસ સ્ટેશને બોલાવેલા, એટલે પોલીસ સ્ટેશને હું જાઉં કે તમારી માથે ચેક બાઉન્સનો કેસ છે. પછી ચેક ચારે બાઉન્સ કરેલા છે. હવે હાલે કેસ ચાલુ છે જામનગર સિટીમાં. હવે કેસ ચાલુ છે અમારા, એની તારીખો અમે હાલે ભરી જ છે. હવે બેન તમે એમ કહો કે મેઘનાબેન અમારા ઘરવાળા નિર્દોષ છે, તો અમે બેન એ લોકોને અમારી જમીન વેચી અને પૈસા અમે એને આપેલા છે. લોઠિયા ગામે બોલાવેલા તો અમે લોઠિયા ગામે મારા મમ્મી પપ્પા સહિત અમે એ લોકોને અમે પૈસા આપવા ગયેલા છે, એની ઘરે ગયેલા છે અમે, હું મારી ઘરવાળી બધા એની ઘરે જઈ. બેન મારે પણ નાની બે દીકરીઓ છે અને અમારે પણ સમાજમાં રહેવું છે બેન. અને જો આ સમાજ એમ ઈચ્છે છે કે ખરેખર જો અમારો પણ સાથ દો, અમે પણ નાના માણસો છે, બરોબર. હવે આ ધર્મેશભાઈ તરફથી જો જે પણ અમને ત્રાસ આવશે તો એ પરિવાર માટેથી અમારે માટે રક્ષણ માટે કોણ જિમ્મેદાર? જગીશાબેન પટેલ, જેનીબેન ઠુમર. બેન તમે જામનગર આવ્યા રાણપરિયા પરિવારના મુલાકાતે, તો ધર્મેશ રાણપરિયા એની માથે અનેક ગંભીર ગુનાઓ છે. જો તમે બેન એ લોકોની સહાય આવી શકો છો તો અમે નાના માણસો છે, તો અમારે પણ દવા હકીકતની અંદર અમે દવા પીધેલી છે બેન. અત્યારે આ જે બોલવા સમક્ષ બોલી છીએ અમે કે એના ત્રાસથી ગયો તો ભલે ને જે ગયો તો ભલે, અમે હવે એક નક્કી કર્યું છે કે પટેલના દીકરા છે, જો બોલશું બેન તો કંઈક આગળ કાર્યવિધિ થશે, જો ચૂપ રહેશું તો આખી જિંદગી સહન કરવું જોશે અમારે. હવે અમે એના માટે આ પગલું ભરેલું છે બેન. અમે દવા તો પીધેલી જ છે. અને મેઘનાબેન એમ કહે છે કે અમે 21 જણા આત્મવિલંબન કરી લેશું, પણ બેન જેને કરેલું હોય ને એને એકવાર પરિવાર સાથે પૂછો બેન કે આ કઈ રીતનું આ થાય છે. અને બેન, પીધા પછી માણસની હાલત શું છે ને એ જુઓ બેન. હવે તમારા ઘર વસાડે વિશે જો તમારી ઘરે આવેલું અને તમે હવે આ લોકો એમ કહો છો કે અમે મારા ઘરવાળા નિર્દોષ છે બેન, તમારા હકીકતની અંદર જો તમે બેન તપાસ કરો ને તમારા ઘરવાળાની, તો તમને બધી ખબર જ હોય બેન. અને હવે તમે આ બધા માટે નાટક કરો છો, સમાજને એક તરફ ના ખેંચો બેન. અઢારે વરણ સરખા જ છે બેન. અને આમાંય જો થોડાક દિવસ પહેલા મેં એક વિડીયો જોયેલો, આપણા કોળી સમાજનો છે. હવે એ લોકોના બોગસ દસ્તાવેજ કરી એ લોકોના પૈસા પડવેલા છે રાણપરિયા પરિવાર લોકોએ, બરોબર છે, 26 પરિવાર છે. હવે આ લોકોને તો બેન એક મુદ્દો એવો છે કે અમને અમારા પૈસા આપો અથવા અમારા મકાન આપી દો. તો હવે જો આ લોકોને તમે એ લોકો રોડ ઉપર આવી ગયા છે તો એની હું દવા પીવાની તમે રાહ જોવો છો બેન? ના. હવે પૈસા દેતી દેતી જેટલી કરેલી છે તમે બેન, એ તમને ખબર જ હોય, રાણપરિયા પરિવારને ખબર જ હોય કે આ શું મુદ્દો છે હું નથી એમ. અમને તો ખબર નથી, અમે તો વિડીયો જોયેલા છે.